હેલો મિત્રો, નવા vlogમાં આપનું સ્વાગત છે. સવાર સવારમાં નેરેલી તબેલો તમે જોઈ શકો છો કેટલો ખરાબ છે. આ હવે તબેલો અમારે સફાઈ કરવાની છે. તમે જોઈ શકો છો, આ પાડો છે અમારે, આ ગાય છે અને આ અમારી ભેંસો ઊભી છે. તબેલાની સફાઈ કરવાની છે. જો મિત્રો, તબેલાની સફાઈ કરવાનું ચાલુ છે, એકદમ ક્લીન કરવાનો છે. જો સફાઈનું કામ ચાલુ, જો ગાયની કેવી સફાઈ થઈ ગઈ છે. જો એકદમ ક્લીન અમારે તબેલાની સફાઈ કરવી ચાલુ જ છે.
ચાર દારા બાકી.
જો એકદમ ચકાચક તબેલો કરવાનો છે. રોજ અમે સવારે તબેલો ધોઈએ છીએ, એ રીતના આજે પણ ધોવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. હેલો મિત્રો, જો અમારે સવાર સવારમાં ખાતર નાખવાનું છે, ટ્રેક્ટર આવી ગયું છે અને છાણિયું ખાતર ભરવાનું ચાલુ છે.
સવાર સવારમાં અમારે એનું તીખી તમતમાટ વેફર લઈને આવી ગયો છે. અને જુઓ તમે, અમારે એની વેફર સવાર સવારમાં ખાવા માટે લઈને આવી ગયો છે. જો વેફર અને આ છે અમારે એની.
છાણિયા ખાતરના ટ્રેક્ટર ભરીને બે અમારા ખેતરમાં આવી ગયા છે. સવારના વાગ્યા છે દસ અને તમે જોઈ શકો છો, બે ટ્રેક્ટર એકબીજાની લાઈનમાં લગાવીને છાણિયું ખાતર નાખવાનું શરૂઆત કરવાના છે. હેલો મિત્રો, દેખો અમારા ખેતરમાં બંને ટ્રેક્ટર આવી ગયા છે અને હવે ઢગલા કરવાનું ચાલુ કરેલ છે. તમે જોઈ શકો છો, એક ટ્રેક્ટર ચાલુ કર્યું છે અને બીજું ટ્રેક્ટર હવે તૈયારીમાં જ છે અને બંને લાઈન ટુ લાઈન ઢગલા પાડશે.
જો આ ઘરની રે રોકી.
નાના નાના ઢગલા પાડવાના છે, જેથી કરીને પૂરા ખેતરમાં છાણિયું ખાતર વ્યવસ્થિત રીતે આવી જાય. તમે જુઓ છે.
જોઈ શકો છો, છાણિયું ખાતર નાખવા આવેલા ટ્રેક્ટરને પિન તૂટી જતા ટોલું નીચે પડી ગયું છે. હવે ટોલું ઊંચું કરવા માટે મહેનત ચાલુ છે. તમે જોઈ શકો છો, અરે ટોલું ખાલી થઈ ગયું છે અને એકને પિન તૂટી ગઈ છે. મહેનત ચાલુ. ફાઇનલી ત્રણ વાગ સાડા ત્રણ વાગી ગયા છે અને ખેતરમાં આવી ગયા છીએ. આજે ભરવાની છે મગફળીની બોરીઓ અને એને કોકોનટ બતાવજે ને કઈ છે કોકોનટ, એટલે નજીક ના રાખાય. જો મારે અનિલને ચોકલેટ લાવી છે, આમ છે કોકોનટ પાઉચ. અને છાણિયું ખાતર આટલા સુધી આવ્યું છે, હજી એક ફેરો આવશે, એ અત્યારે નહીં આવે, હવે સવારે આવશે એક ફેરો. અને અમારે અનિલ બદલે આજે ફરી બોતલ લાવી દીધી. દેખો, એકદમ મસ્ત.
ફાઇનલી વાર ખોપેલી હતી અને આજે સળગાવી દેવામાં આવી છે. જો આગ પ્રગટાવી દીધી છે ને જે આ બાજુ બધું પડ્યું છે પણ એમાં લાવીને નાખવાનું છે. અને ફાઇનલી અમારા મગફળીની બોરીઓ પણ ભરાઈ ગઈ છે. હવે કાલે ખાતર ફોડવાનું છે, જેને ઈચ્છા હોય ફોડાવવા આવવાની આવી શકે છે. હેલો મિત્રો, એક ફેરા જેટલો ખાતર રહી ગયું હતું. સાંજે છ વાગી ગયા છે અને છ વાગે ફરી એક ટ્રેક્ટર આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને ભરતા ભરતા લગભગ અંધારું થઈ ગયું છે અને રાતના અમે લગભગ સાડા સાત વાગે ટ્રેક્ટર લઈને ખેતરમાં જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અંધારું છે અને અમે ખેતરમાં જઈ રહ્યા છીએ. અને જો આ ડીસા પાટણ હાઈવે છે, ત્યાંથી અમે ખરડોસણ જઈ રહ્યા છીએ. દેખો મિત્રો, કેટલું અંધારું છે અને અંધારામાં અમે જઈ રહ્યા છીએ ખેતરમાં છાણિયું ખાતર નાખવા માટે. જો સાત વાગી ગયા, સાડા સાત ઉપર થઈ ગયું છે અને અમે ખેતરમાં જઈ રહ્યા છીએ. મિત્રો, વાગ્યા છે રાતના સાડા આઠ ને અમારે તમે જોઈ શકો છો ગાય વિવાઈ ગઈ છે અને મસ્ત મજાનું આખો ભાઈ આવી ગયા છે. રેડલું નાખ્યું છે, રેડલો જોઈ શકો છો, ગાય વિવાઈ ગઈ છે.